નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું અને આજમાં કેવો રહ્યો છે કપાસનો બજાર ભાવ તે જાણવા માટે આપણો વિડીયો અંત સુધી જુઓ. તો Amreli માર્કેટ યાર્ડમાં 870 રૂપિયાથી 1488 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં વાત કરીએ તો 1251થી 1485. Bhavnagar માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જોઈએ તો 1265થી 1564 રૂપિયા છે. Jaamnagar માં પણ મિત્રો 700 રૂપિયાથી શરૂ થઈ 1475 રૂપિયા નોંધાયો છે. અને બાબરા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો 1000 રૂપિયાથી શરૂ કરી 1450 રૂપિયા નોંધાયો છે. ભેસાણા માર્કેટ યાર્ડમાં પણ મિત્રો 1000 રૂપિયાથી 1500 રૂપિયા લગીન જોવા મળ્યો છે બજાર ભાવ. ધોળ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ 1147થી 1484 રૂપિયા નોંધાયો છે. હળવદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1260થી 1488 રૂપિયા. જંબુસર માર્કેટ યાર્ડમાં 1240થી 1320 રૂપિયા નોંધાયો છે. વાંકાનેરની વાત કરીએ તો 1300 રૂપિયાથી 1486 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો 1180થી 1530 રૂપિયા. નિઝર માર્કેટ યાર્ડમાં 1443થી 1483 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જોઈએ મિત્રો કપાસનો બજાર ભાવ તો 1021થી 1221 રૂપિયા. જામખંભાળિયામાં મિત્રો 1350થી 1447. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1150થી 1480. કોડીનાર માર્કેટ યાર્ડની વાત કરીએ કપાસના બજાર ભાવની તો 1200 રૂપિયાથી 1447 રૂપિયા. અમીરગઢમાં પણ મિત્રો 1300 રૂપિયાથી 1447 રૂપિયા છે. તલોદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો 1531થી 1585 રૂપિયા છે. વિજાપુર માર્કેટ યાર્ડમાં મિત્રો 1535થી 1550 રૂપિયા નોંધાયો છે. અને મિત્રો ડીસા માર્કેટ યાર્ડમાં મિત્રો 1290થી 1300 રૂપિયા બજાર ભાવ કપાસનો નોંધાયો છે.